અભિવ્યક્તિ ધ સિટી આર્ટ પ્રોજેક્ટની Ahmedabadના ગુજરાત યુનિવર્સિટી ખાતે શરૂઆત થઈ ચૂકી છે. પોતાના નાટકો welcome જિંદગી અને એકસો બે નોટ આઉટથી પ્રસિદ્ધ સૌમ્ય જોશીએ પોતાની દિગ્દર્શિત સ્પેસ ભરી સસ્પેન્સ ભરી વાર્તા તેમજ હાસ્ય, વ્યંગ્ય અને સંગીતના નવીન સ્વરૂપના કલાત્મક મિશ્રણથી ઓહ વુમનિયાનું પ્રીમિયર કર્યું હતું. આ નાટકને એક એવી વાર્તામાં વણવામાં આવ્યું છે કે જે વ્યવહારિક જીવનમાં એક મહિલાને પૂછવામાં આવતા સાંસારિક પ્રશ્નોથી ઊભી થયેલી પરિસ્થિતિ પર કેન્દ્રિત છે. દર્શકો માટે એક માર્મિક મેસેજ સાથેના શાનદાર નાટકમાં જિજ્ઞાસા જિજ્ઞા વ્યાસે પોતાના પ્રભાવશાળી અભિનયથી અને પ્રશ્નોના જવાબો દ્વારા સર્જાયેલી પરિસ્થિતિઓને જીવંત કરી પ્રેક્ષકોને સ્પર્શી જાય તેવા સંદેશ સાથે અદ્ભુત નાટક પ્રદર્શન કર્યું હતું.
અભિવ્યક્તિ સિટી આર્ટ્સ પ્રોજેક્ટ એ છેલ્લા પાંચ છ વર્ષથી આર્ટ અને કલ્ચરના ક્ષેત્રમાં એ બહુ જ મોટું કામ કરી રહ્યું છે કે આટલા અમદાવાદને એ આ રીતે આર્ટ અને કલ્ચરથી પરિચિત કરાવે છે. કેટલા બધા નવા આર્ટિસ્ટને અભિવ્યક્ત થવાનો મોકો મળે છે. GSTV વિશે ખાસ એ કહેવાનું કે આ વખતે તો અમે તમારા પ્રાંગણમાં બધા રિહર્સલ કર્યા છે, તો તમે લોકો તો અમારા હોસ્ટ છો, તો thank you very.